બોરસદ તાલુકાના અલારસા ગામમાં એક ગૌરવસભર દેશભક્તિથી ભરેલું ઐતિહાસિક ક્ષણ સર્જાયું. આપણા દેશની આન, બાન, શાન બનેલા તેમજ માતૃભૂમિની રક્ષા માટે 25 વર્ષ સુધી ભારતીય સેનામાં સેવા આપ્યા બાદ વતન પરત ફરેલા શ્રી બુદ્ધિસાગરસિંહ ફતેહસિંહ મહિડાનું ગામના લોકો દ્વારા હાર્દિક સ્વાગત કરવામાં આવ્યું હતું. આ અવસરે ગામના નાના મોટા વડીલો, યુવાનો, મહિલાઓ, તમામ જ્ઞાતિઓના લોકો તથા સમાજના આગેવાનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. સૌએ મળીને શ્રી મહિડાને ફૂલહાર પહેરાવી, શાલ ઓઢાવી અને ભવ્ય વરઘોડો કાઢી ઉજવણી કરી હતી. ગામના મુખ્ય માર્ગ પરથી શ્રી મહિડાનો ઢોલ નગારા સાથે ઉલ્લાસભેર સ્વાગત કરવામાં આવ્યું હતું, જેમાં દેશભક્તિના નારા સાથે સમગ્ર વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. સમગ્ર ગામમાં દેશ સેવાના નમન કરતી ભાવનાઓ છવાઈ ગઈ હતી. આ કાર્યક્રમ દ્વારા અલારસા ગામે દેશ સેવા કરનાર વીર સૈનિકનું સન્માન કરી ઉજવણીનું એક અનોખું ઉદાહરણ સ્થાપ્યું છે.